Aravalli જિલ્લાના કોંગ્રેસના મોટા નેતાઓ ભાજપમાં જોડાશે. પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય જતીન પંડ્યા ભાજપમાં જોડાશે. જિલ્લા મહિલા કોંગ્રેસના ઉપપ્રમુખ રૂપલ પંડ્યા ભાજપમાં જોડાશે, તો પૂર્વ ધારાસભ્યના પુત્ર અને પુત્રવધુ હવે ભાજપમાં જોડાશે. કોંગ્રેસના 600થી વધુ કાર્યકર્તાઓ આજે ભાજપમાં જોડાશે. કોંગ્રેસના રામ મંદિરના વિરોધના કારણે છોડશે પક્ષ. સંગઠનમાં ગેરસમજણના કારણે કોંગ્રેસ છોડવાનું આપ્યું છે કારણ. જિલ્લા કોંગ્રેસના મોટા નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે.
Aravalli જિલ્લાના રાજકારણમાં આજે મોટો ગરમાવો આવ્યો છે અને મેઘરજ તાલુકામાંથી જે કોંગ્રેસના વર્ષો જૂના કાર્યકર અને પૂર્વ ધારાસભ્યના સુપુત્ર અને તેમની જે પત્ની છે તે આજે 500થી વધુ કાર્યકરો સાથે કોંગ્રેસ સાથે છેડો ફાડી અને ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે તેમની સાથે વાત કરીશું. જતીનભાઈ, કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાઈ રહ્યા છો, શું કહેશો આપ?
અત્યારે દેશમાં કોઈને ભાજપ વિશે વાત કરવી, આખી પબ્લિક ભાજપ સાથે છે એમ કહેવામાં ખોટું નથી. તો આ વિકાસ યાત્રામાં અમે પણ જોડાવા માગીએ છીએ, એટલે આજે અમે કોંગ્રેસ છોડી અને અમારા વિસ્તારનો વિકાસ થાય એના માટે અમે કોંગ્રેસ છોડીને ભાજપમાં.
બીજું શું કારણ છે, મુખ્ય કારણ જે કોંગ્રેસની નારાજગી છે? રામ મંદિર.
કોંગ્રેસમાં કોઈ સંગઠન જ નથી, કોઈ કામગીરી નથી, ખોટા નિવેદનોથી વ્યતીત થવાનું કારણ છે અને એનાથી અમને પોતાને એમના ખોટા નિવેદનોથી દુઃખ થાય છે. એટલે હવે અમે આ પક્ષ સાથે રહેવા માગતા નથી.
એમના ધર્મપત્ની આપની સાથે છે. બેન, કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાઈ રહ્યો છો, શું કહેશો?
આપણે કાલે જે રીતે જોયું, 22 તારીખે જે રીતે રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ, તો તેમાં પણ ના જવા માટે કોંગ્રેસ ના પ્રતિનિધિઓ ના ગયા આમંત્રણ હોવા છતાં. એટલે એક રીતે એ ભગવાનનો પણ વિરોધ કરતા હોય એવું ક્યાંક ને ક્યાંક અમને પણ લાગ્યું. અને જે રીતે વિશ્વમાં આપણો ડંકો જ્યારે વાગી રહ્યો છે, આપણા દેશનું પ્રતિનિધિત્વ કરે છે જે રીતે આપણા માનનીય શ્રી વડાપ્રધાન સાહેબ, એમની સાથે રહીને અને વિકાસ કરવા માટે જ અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છીએ.
પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય છે તે પણ કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે. એટલે કહી શકાય કે ભાજપ કોંગ્રેસ છોડી અને ભાજપમાં આજે શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. 500થી વધુ કાર્યકરો સાથે તેઓ ગાંધીનગર કમલમ ખાતે સીઆર પાટીલના હસ્તે ભાજપનો ખેસ ધારણ કરશે. Samir Baloch, Zee Media, Aravalli.